ફરી એકવાર મોદી સરકાર મિશનને લઈને દીવ ખાતે પ્રભારી પૂર્ણેશ મોદી અને સહપ્રભારી દુષ્યંત પટેલે કર્યું બેઠકનું આયોજન. બેઠક દરમિયાન અનેક લોકોએ કેસરીયો ધારણ કર્યો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આગામી લોકસભાની ચૂંટણીને લઈને વિવિધ રણનીતિ તૈયાર કરવામાં આવી રહી છે, જે અંતર્ગત દીવ ખાતે આજે સંઘ પ્રદેશ બીજેપી પ્રભારી પૂર્ણેશ મોદી તથા સહપ્રભારી દુષ્યંત પટેલ દીવની મુલાકાતે પહોંચ્યા હતા. દીવના કોહિનૂર હોટલમાં લોકસભા ચૂંટણીને લઈ મનોમંથન કરવા બેઠકનું આયોજન થયું. બેઠક દરમિયાન આગામી આવનાર લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની પ્રચંડ જીત થાય અને જંગી બહુમતીથી ચૂંટાઈ આવે તે માટે ચર્ચાઓ અને રણનીતિ ઘડવામાં આવી. બેઠકમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓને બહોળી જિમ્મેદારી સોંપવામાં આવી. સાથે દરેક છ મંડળો પૈકી એક સંયોજક નીમવામાં આવ્યા. આ દરેકે ભેગા મળીને જનસંપર્ક, સમાજ સાથે સંમેલનો, દરેકે નમો એપ્સ ડાઉનલોડ કરી બીજા સો લોકોને જોડવા, લોકોની સમસ્યા જાણી સરળ એપ્સમાં મૂકવી, મોદી સરકારની ગેરંટીની દરેક યોજનાઓ લોકોના ઘરે ઘરે પહોંચાડવી વગેરે કામો કરવાના છે. આ બેઠક દરમિયાન લોકસભાની ચૂંટણી અગાઉ જ જે ગ્રામ્ય વિસ્તારમાં પચાસ બેઠક સમરસ કરવામાં આવી તે માટે પ્રભારી પૂર્ણેશ મોદી તથા સહપ્રભારી દુષ્યંત પટેલે દરેકને અભિનંદન પાઠવ્યા હતા. બેઠક દરમિયાન ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે દીવ ખાતે સમરસ થવાથી દરેકમાં આત્મવિશ્વાસ પણ વધ્યો છે અને દીવમાં સમરસ થવાથી તેની પ્રેરણા સિલવાસાને પણ મળી છે. બેઠકમાં ફરી એકવાર મોદી સરકારને લાવવા તથા મોદી સરકારની હેટ્રિક થાય તે માટે સૌએ મળીને લોકસભાની ચૂંટણી માટે કામ કરવું. બેઠકમાં કરુણાબેન હીરાલાલ, સામજી રામા, રાજુ ડાયા, રમેશભાઈ માવજી, બાબુભાઈ દેવજી અને રમેશભાઈ તેમની ટીમ સાથે કેસરીયો ધારણ કર્યો હતો અને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા હતા, જેમને પૂર્ણેશ મોદી, દુષ્યંત પટેલ સહિત ઉપસ્થિત મહેમાનોએ ખેસ પહેરાવી બીજેપીમાં સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે પ્રદેશ ભાજપા અધ્યક્ષ દીપેશ ટંડેલ, ઉપાધ્યક્ષ કિરીટ વાજા, ભાજપા સચિવ જિજ્ઞેશ પટેલ, લોકસભા કન્વીનર બીએમ માછી, દીવ જિલ્લા અધ્યક્ષ મોહનભાઈ લખમણ, નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ તથા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, બીજેપી હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી રમેશ.
તો આપણે હવે થોડી સમજણ પડવી જોઈએ. આપણે જનપ્રતિનિધિ છે, આપણે પોતપોતાના વિસ્તારમાં જે વોટ લીધા એનાથી ચૂંટાયા, વિજેતા બન્યા, કમળનું સિમ્બોલ આપણી પાસે છે, એટલે આપણે આપણા વિસ્તારના નરેન્દ્ર મોદી છીએ. બધી ચિંતા કરવી પડે ભાઈ. આપણે મોદી સાહેબે જ્યાં જ્યાં ચૂંટણીઓના છ મહિના પહેલા જાહેર સભા એમની ચાલુ થઈ જાય, તો આપણે ચૂંટાયેલા જનપ્રતિનિધિ છે તો આપણી ગ્રુપ મિટિંગ, આપણી વોર્ડની સક્રિયતા, આપણે જેના પાસે વોટ લીધા હતા એનું સંમેલન કર્યું ખરું?
દાદરા નગર હવેલી અને દીવ દમણ પ્રદેશ, દમણ અને દીવની લોકસભા પૈકી આજે દીવ જિલ્લાના તમામ કાર્યકર્તા જોડેની મિટિંગમાં મુખ્યત્વેનો મુદ્દો કે લોકસભાની ચૂંટણી તો જીતવી છે, પરંતુ આ વખતે પ્રત્યેક કાર્યકર્તા એકે એક બૂથ જીતે, પ્રત્યેક બૂથ ઉપર ભારતીય જનતા પાર્ટીને જંગી મતો મળે, જંગી લીડ મળે, એના માટે તમામ કાર્યકર્તાઓ, સંગઠનના પદાધિકારીઓ, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જનપ્રતિનિધિઓ, આ બધા એક ટીમ બનીને એક મંડળ પર ટાર્ગેટ સાથે કામે લાગે એના માટેની આજની આ મહત્વની બેઠકનું આયોજન છે. તમામ કાર્યકર્તાઓ ખૂબ જંગી મત ભાજપને અપાવશે એવા વિશ્વાસ સાથે બેઠક સંપન્ન કરવામાં આવી છે.